નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરમાં વિશ્વકર્મા દેવની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાઈ હતી. KBC ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજરોજ ભાવનગર જિલ્લા મજદૂર સંઘ આયોજિત શ્રી વિશ્વકર્મા દેવની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર શહેરમાં શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં પ્રદેશ ભારતીય મજદૂર સંઘ મહામંત્રી શ્રી ગિરીશભાઈ પટેલ, સહસંગઠન મંત્રી શ્રી પ્રહલાદસિંહ ગોહિલ, પરિવહન મજદૂર સંઘના પ્રદેશ અધ્યક્ષ શ્રી કનકસિંહ ગોહિલ, પ્રોપર્ટી એન્ડ ટ્રસ્ટના ચેતન મહેતા, પોર્ટ એન્ડ ડોકના મહામંત્રી શ્રી એસ.એન. ધાધલ, જિલ્લા મંત્રી શ્રી નરેશ મજીઠિયા તથા આંગણવાડીના પ્રદેશ મહિલા મંત્રી શ્રી ચંદ્રિકાબેન સોલંકી સહિત આંગણવાડી, મહાનગરપાલિકા, પોર્ટ એન્ડ ડોક, પરિવહન, આશા, જીએમડીસી, શેઠ બ્રધર્સ, જીઆઈએસએફ સહિત વિવિધ સંગઠનોના કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.